જો ભાઈ, આપણે બધા ઇંગ્લેન્ડના બેઝબોલની મજાક ઉડાવતા રહ્યા અને ત્રીજા દિવસે એને ભાઈ ખરેખર બતાવી દીધું કે બેઝબોલ ભાઈ આને કહેવાય. જે રીતે તે રમ્યા ભાઈ, તેણે સત્યોતેર ઓવરમાં ત્રણસો સોળ રન બનાવી દીધા અને છ જ વિકેટ ગુમાવી. બધીને એવું લાગતું હતું ભાઈ કે ત્રીજા દિવસે તો આનો નિર્ણય આવી જાય કે મેચ કોણ જીતશે, અને પાક્કું એવું જ હતું ભાઈ કે પૂરો મેચ ઇન્ડિયા તરફ જ હતો. ને એમ હતું ભાઈ કે ભારત છે ને ત્રીજા દિવસે તો ઇંગ્લેન્ડને ડિફેન્ડ કરી દે અને મેચ આરામથી જીતી જશે. પણ ઇંગ્લેન્ડે જે રીતે ભાઈ કમબેક કર્યું, ભૂરિયાઓ જે રીતે રમ્યા પછી પણ ભાઈ જે જે કમબેક કર્યું ને એ જોયા જેવું છે. ઇંગ્લેન્ડ તરફથી ભાઈ શરૂઆતમાં તો જોકે વિકેટ ના પડી, સારી એવી બેટિંગ કરી, પછી વિકેટ પડતી ગઈ પડતી ગઈ, પરંતુ જે ઇંગ્લેન્ડનો જે ઓલી પોપ છે એને ભાઈ એકસો અડતાલીસ રન મારી દીધા બસો ને આઠ બોલમાં અને ઇંગ્લેન્ડને ત્રણસો સોળે પુગાડી દીધા. એકસો છવ્વીસ રનની એની પાસે લીડ છે અને આજે ત્રીજા દિવસનો ખેલ પૂરો થઈ ગયો છે, જેમાં અશ્વિને બે વિકેટ લીધી, બે બુમરાહે લીધી, એક અક્ષર પટેલને મળી અને એક આપણા ગુજરાતના બાપુ રવિન્દ્ર જડેજાને મળી. જ્યારે સિરાજને આજના દિવસે પણ એક પણ વિકેટ નથી મળી. આજે ત્રીજા દિવસનો ખેલ સમાપ્ત થઈ ગયો છે, જ્યારે ઇંગ્લેન્ડ એકસો છવ્વીસ રનથી આગળ છે અને ત્યારે ઇંગ્લેન્ડ તરફથી ઓલી પોપી અને આર અહેમદ બંને ક્રીઝ પર છે. જ્યારે ઓલી પોપી એકસો અડતાલીસ રને not out છે અને આર અહેમદ સોળ રને not out છે. હવે તો એવું લાગી રહ્યું છે ભાઈ કે આ છે ને આ બેઝબોલ રિયલમાં રમી રહ્યા છે આપણી જોડે. મને લાગ્યું પહેલી બીજી ઇનિંગમાં મજાક કરી હશે, પણ નહીં, પહેલી ઇનિંગમાં નહીં પણ બીજી ઇનિંગમાં અહીંયા બતાવી દીધું કે નહીં, બેઝબોલ આને કહેવાય ભાઈ. હવે તો આપણા બોલરો કાલના દિવસે જો આઉટ કરી દીધી જોઈએ, બાકી પછી મેચમાં શું થાય છે એ હજી ખબર નથી.